હેલો ગાઈસ, કેમ છો બધા? તો welcome back to my channel. સ્વાગત છે તમારું આજની એક નવી રેસીપીની અંદર. તો કેમ છો બધા? તો ચાલો જોઈએ વેટ લોસની સરસ એવી મજાની રેસીપી, આલુ ટિક્કી. આજે છે ને મેં ટિક્કીવાળી રેસીપી બનાવી છે. ટિક્કીવાળી રેસીપી ઓલમોસ્ટ છે ને હું ક્યારેય બનાવતી નથી, કેમ કે છે ને ઉમેશને છે ને બહુ ભાવતી નથી. પણ આજે મેં છે ને કંઈક અલગ રીતે ટ્રાય કરી છે કે જોઈએ હવે ઉમેશને ભાવે છે કે કેમ, ચેક કરીએ આજે. તો આજે મેં સરસ એવી ટિક્કી છે ને બનાવી છે ને એ શક્કરિયામાંથી બનાવેલી છે. શક્કરિયાની અંદર આપણે જોઈએ તો નોર્મલી આપણે છે ને શક્કરિયાનો શીરો વધારે ભાવતો હોય છે, પણ તમે આ નવી રેસીપી જે શક્કરિયાની છે ને એને તમે જરૂરથી ટ્રાય કરજો અને વેટ લોસ જર્નીમાં જરૂરથી અપનાવજો. એકદમ મસ્ત લાગે છે ખાવામાં અને ટેસ્ટમાં પણ. તો ચાલો જોઈએ એમાં મેં શું શું વસ્તુ એડ કરી છે ને તે. તો એમાં એક ચમચી આપણે છે ને સિંગદાણા લેવાના છે, એક મીડિયમ સાઇઝનું છે ને આપણે કહેવાય ને શક્કરિયું લેવાનું છે, બાફીને મેં એને ખમણી લીધેલું છે. પછી એક એક મરચું અને એક લીંબુનો રસ લેવાનો છે અને બધા જ શાકભાજી તમે લઈ શકો છો. કોબી, ગાજર, કેપ્સિકમ, કાંદા, ટમેટાં મેં બધાનો જ ઉપયોગ કર્યો છે. સરસ એવો લીલા ડુંગળીનો ઉપયોગ કર્યો છે. જો તમે ડુંગળી નથી ખાતા તો ડુંગળીને સ્કીપ કરી દેજો. અને હા, મેં અહીંયા છે ને ચણાનો લોટ અને રવો હોય ને એ બંને લીધો છે. પણ છે ને ચણાના લોટને અને રવાને મેં છે ને થોડોક પહેલાં શેકી લીધો હતો અલગથી જ તે, અને પછી શેકેલા લોટનો ઉપયોગ કર્યો છે, જેથી આપણી ટિક્કી બનીએ પછી કાચી ન લાગે. પછી આપણે એની અંદર ભરપૂર પાલકનો ઉપયોગ કર્યો છે, ધાણા એડ કર્યા છે. મસાલાની અંદર છે ને મેં ધાણા જીરું, ચાટ મસાલો, પાઉંભાજી મસાલો, હળદર થોડીક એવી અને સ્વાદ અનુસાર મીઠું અને મરી પાવડરનો ઉપયોગ કર્યો છે. અને સરસ એવું આપણે એને છે ને લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધવાની અંદર મેં છે ને કંઈ પણ પાણીનો કે એનો ઉપયોગ નથી કર્યો. બધું સરસ એવું જે આપણે શાકભાજી કટિંગ કરેલું હતું એ મિશ્રણ સરસ એવું મિક્સ કરી લીધું, એટલે સરસ એવો લોટ આપણો બંધાઈ ગયો છે. અને તમે જોઈ શકો કે હવે આપણે છે ને મીડિયમ સાઇઝની ટિક્કી બનાવી અને નોનસ્ટિકની કઢાઈ ઉપર છે ને 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. એની ઉપર તલ એડ કરી દીધા છે. તલ છે ને એડ કરવાથી આપણી ટિક્કીનો સ્વાદ સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. તો તમે એને લઈ શકો છો અને જો તમારે સ્કીપ કરવું હોય તો એમને પણ તમે શેકી શકો છો, બરાબર છે. તો હવે આપણે આને છે ને ધીમા તાપે જ તે છે ને 6થી 7 મિનિટ માટે સરસ એવી બંને બાજુ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી ચડવા દેવાની છે, જેથી આપણને છે ને કાચા જેવી ન લાગે. અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું, જેથી આપણને છે ને અંદરથી બહારથી કેવું થાય, ચડી જાય ને અંદરથી કાચી રહે, તો એ ન રહે ને એટલા માટે આપણે ધીમા ગેસ ઉપર જ એને ચડવા દઈશું, બરાબર છે. લોટની વાત કરું ને તો લોટ ચણાનો લોટ છે ને 2 ચમચી જેટલો ચણાનો લોટ ને 2 ચમચી રવો, એટલે બંને માપ સરખું જ લેવાનું. કદાચ તમારે ક્વોન્ટિટી વધારે બનાવવી હોય તો તમે થોડુંક વધારાનો સામાન એડ કરી શકો, પણ મેં આ જે ટિક્કી બનાવી હતી 7થી 8 ટિક્કી જેવું થયું હતું, તો ઓલમોસ્ટ 2 વ્યક્તિ ખાઈ શકે છે, એક વ્યક્તિ 4 ટિક્કી આરામથી લઈ શકે છે, બરાબર છે.
અને જેમ બને એમ તમે શાકભાજીનો વધુ ઉપયોગ કરજો, એટલે કહેવાય ને કે છે ને એની અંદરથી આપણને છે ને જે કેલેરી ઓછી માત્રામાં મળી રહે અને આપણું પેટ પણ ભરાઈ જાય. તો સરસ એવી આપણી છે ને ટિક્કી બની ગઈ હતી અને ટિક્કીને મેં છે ને મસ્ત ચટણી સાથે લીધી હતી. તો ચટણી બનાવવા માટે મેં છે ને 2 ચમચી દહીં લીધું હતું અને એની ઉપર છે ને 2 ચમચી મેં ઘરે જ બનાવેલી ગ્રીન ચટણી લીધી હતી. ઓલમોસ્ટ હું છે ને ડબ્બો ભરીને ગ્રીન ચટણી બનાવી જ રાખું છું. તો ગ્રીન ચટણીનું બહુ સારું એમ કહેવાય ને કે કિરદાર છે. ગ્રીન ચટણી છે તમે કોઈ પણ સાથે ખાઈ શકો છો. મતલબ ભેળની અંદર એડ કરીને, સલાડમાં એડ કરીને, પછી આવી રીતના એડ કરીને પુડલા સાથે. તો જો ચટણી હોય ને તો તમને છે ને બીજું કંઈ ખાવાની ઈચ્છા ન થાય ને તમે ચટણી જ લ્યો અને હેલ્ધી પણ રહે એટલા માટે ઓલમોસ્ટ હું ગ્રીન ચટણી ઘરે જ બનાવું છું. તો જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ રેસીપી બનાવજો અને મને ફોટો પણ મોકલજો અને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગીને તે. અને શક્કરિયાની સિઝન આવી ગઈ છે તો જરૂરથી બનાવજો. રાધે રાધે.